નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી ચેનલ બીકે ડિજિટલ ટેકમાં. આજના વિડીયોમાં મિત્રો આપણે વાત કરીએ તો saurashtra university દ્વારા જે કોલેજોની એક્ઝામ લેવામાં આવે છે તેમાં મિત્રો તમામ વિદ્યાર્થીઓને પોતાની પરીક્ષાની તૈયારી કરવા માટે બહારથી કૌટિલ્ય અથવા તો નવનીતો લેવાની જરૂર પડે છે. તો મિત્રો આપની ચેનલ ઉપર એક નવી પહેલ શરૂ કરવામાં આવેલી છે, જેમાં મિત્રો અમારી ટીમ દ્વારા અલગ અલગ કોર્સ માટે અને અલગ અલગ સેમેસ્ટર માટેની કૌટિલ્યની પીડીએફો તૈયાર કરવામાં આવેલી છે, જે મિત્રો અમે અમારી ચેનલ ઉપર સાવ ફ્રીમાં પીડીએફ દ્વારા તમામ વિદ્યાર્થીઓને પહોંચાડવા માંગીએ છીએ. તો મિત્રો આ પીડીએફો તમે કેવી રીતે મેળવી શકો છો અને આ પીડીએફ મેળવવા માટે તમારે કઈ પ્રોસેસ કરવાની રહે છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો મિત્રો સૌપ્રથમ આપણે વાત કરીએ, ખાસ આપણે આ ડિસ્ક્લેમર વિશે વાત કરી લઈએ કે આ વિડીયોમાં આપવામાં આવેલી તમામ પીડીએફ અથવા બુક માત્ર શૈક્ષણિક હેતુ એટલે કે એજ્યુકેશનલ પર્પઝ માટે જ ઉપયોગમાં લેવામાં આવેલી છે. આ બુકના તમામ અધિકાર તેમના મૂળ લેખક, પ્રકાશક પાસે સુરક્ષિત છે. જે મિત્રો કોપીરાઇટ એક્ટ ઓગણીસો છોતેરની કલમ એકસો સાત હેઠળ ટીચિંગ, શોધ, વિવેચન અને શૈક્ષણિક હેતુઓ માટે ફેર યુઝ માટે પરવાનગી આપવામાં આવેલી છે. આ ઉપયોગ કોપીરાઇટ કાયદા હેઠળ મંજૂર છે અને બિનલાભકારી શૈક્ષણિક ઉપયોગને પ્રોત્સાહન આપે છે. તો મિત્રો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો સૌપ્રથમ આપણે અમુક અગત્યની માહિતી વિશે વાત કરી લઈએ. તો અહીં આપેલ તમામ પીડીએફ બુક એ ફક્ત એજ્યુકેશનલ પર્પઝ માટે જ અપલોડ કરવામાં આવેલી છે, જે કોલેજ તથા શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે કોઈપણ પ્રકારની ફી કે અન્ય છુપા ચાર્જ વગર આપવામાં આવેલી છે. અને મિત્રો અમારા આ નાનકડા પ્રયાસથી ઘણા બધા વિદ્યાર્થીઓને આર્થિક અને માનસિક રીતે પરીક્ષામાં વધુ ફાયદાકારક રહેશે. જેમાં મિત્રો સૌપ્રથમ આપણે અમુક જે ક્રેડિટ સેક્શન છે તેના વિશે આપણે વાત કરી લઈએ. તો મિત્રો આ કૌટિલ્ય મૂળ કન્ટેન્ટ અને પીડીએફ આર જમનાદાસની અને ક્રિએટિવ પ્રકાશનની ટીમ દ્વારા તૈયાર કરવામાં આવેલા છે. અને મિત્રો હું દિલથી આર જમનાદાસ કંપની અને ક્રિએટિવ પ્રકાશનની સમગ્ર ટીમને ફૂલ ક્રેડિટ આપું છું, કારણ કે વિદ્યાર્થીઓ માટે આવું ક્વોલિટી કન્ટેન્ટ તૈયાર કરવું એ ખરેખર પ્રશંસનીય કામ છે. આગળ આપણે વાત કરીએ મિત્રો, જો તમે આ કૌટિલ્યની ઓરિજિનલ બુક મંગાવવા માંગતા હોય તો સૌપ્રથમ ક્રિએટિવ પ્રકાશનના ઈમેલ આઈડી અને તેમની વેબસાઇટ આપણે અહીંયા આપેલી છે. ત્યારબાદ આર જમનાદાસ કંપની અથવા તો જમનાદાસ પબ્લિશિંગ હાઉસ માટેની પણ ઈમેલ આઈડી તમને આપેલી છે, જ્યાંથી તમે કોન્ટેક્ટ કરીને તેની ઓરિજિનલ બુક પણ મંગાવી શકો છો. ત્યારબાદ મિત્રો આપણે આગળ વાત કરીએ તો કોર્સમાં સામેલ ટોપિક વિશે વાત કરી લઈએ. તો આ વિડીયો માત્ર સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના તમામ કોર્સ માટે અને તમામ કોલેજો માટે પરીક્ષા ઉપયોગી કૌટિલ્ય અને નવનીતો અમારી ચેનલ ઉપર પીડીએફ દ્વારા મળી રહેશે, જેની જાણકારી માટે બનાવવામાં આવેલ છે. તમામ કૌટિલ્ય માટે અલગ વિડીયો આવશે અને કૌટિલ્ય માટે આપને અલગ પ્લેલિસ્ટ મળી જશે, જ્યાંથી તમે તમામ પીડીએફ ડાઉનલોડ કરી શકો છો.
જેમ જેમ નવી પીડીએફ આવતી જશે તેમ ચેનલ પર મૂકવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પર ક્લિક જરૂરથી કરી દેજો, જેથી તમામ નવા અપડેટ્સ તમને મળતા રહે. અને મિત્રો, એક ખાસ વાત કરી લઈએ કે જો કોઈ પણ વિદ્યાર્થી મિત્રોને તેમના કોર્સ માટે અને કોઈ ખાસ સેમેસ્ટર માટેના વિષયોની કૌટિલ્યની પીડીએફ જોતી હોય તો આ વિડીયોમાં કમેન્ટ્સ જરૂરથી કરી દેજો. અમે જેમ બને તેમ જલ્દીથી તેની પીડીએફ તમને પ્રોવાઈડ કરી દઈશું. હવે મિત્રો, આગળ આપણે વાત કરીએ તો આ તમામ પીડીએફો આપણે પાસવર્ડ પ્રોટેક્ટેડ રાખવામાં આવેલી છે. જેમાં આપણે વાત કરીએ તો આ પાસવર્ડ તમને વિડીયોમાં અલગ અલગ સમય ક્રમમાં જોવા મળી જશે અને આ પાસવર્ડ તમામ પીડીએફનો ચાર અંકનો રહેશે. પાસવર્ડ મેળવવા માટે વિડીયો પહેલેથી અંત સુધી સ્કીપ કર્યા વગર જોવો, જેથી કરીને તમને પાસવર્ડ સરળતાથી મળી જાય અને તમામ પીડીએફની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને મળી રહેશે, જ્યાંથી તમે પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. અમારી ચેનલ ઉપર મિત્રો આપણે વાત કરીએ તો તમામ પ્રકારની સરકારી ભરતીઓ અને ખાનગી કંપનીની ભરતીઓ હોય કે ખેડૂતોને લગતી યોજનાઓ હોય અને તમામ પ્રકારની યોજનાઓ અને ભરતીઓની વિડીયો દ્વારા માહિતી મૂકવામાં આવે છે. ધન્યવાદ મિત્રો.